નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર મહિન્દ્રા મહિન્દ્રા કંપનીની જીતો ગાડીની જાહેરાત આવી છે. આ લોડિંગ ગાડી મિત્રો વેચવાની છે. એકદમ મિત્રો સાચવેલી છે, ફૂલ એસેસરી કરાવેલી છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી તમને જોવા મળી જવાની છે. ઊંચું મોડલ છે મિત્રોને સસ્તા ભાવે છે. એકદમ સારી એવી કન્ડિશનમાં આ ગાડી તમને જોવા મળી જશે અને ગાડીની કિંમત મિત્રો 2 લાખ અંદરની રહેવાની છે આ મિત્રો. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં. મહિન્દ્રા મહિન્દ્રા કંપનીની જીતો ગાડી, આ જીતો ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2016નું મોડલ છે અને ડીઝલ એન્જિનની અંદર આ ગાડી તમને જોવા મળી જવાની છે અને ગાડીના ઓનર મિત્રો 4 છે. ગાડીમાં પાર્સિંગ ચાલુ છે, વીમો પૂરો થઈ ગયેલો છે. ડાગલાની કન્ડિશન જોઈએ તો એકદમ સારી એવી કન્ડિશનમાં તમને ડાગલો જોવા મળી જવાનો છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે અને ટાયર સારા છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને લોડિંગ ગાડી લેવાની ઈચ્છા હોય, એ પણ મિત્રો 2 લાખ અંદરની લોડિંગ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ ગાડી લઈ શકે. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ફૂલ એસેસરી કરાવેલી છે અને ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જવાની છે. મિત્રો, આ જીતો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત અને ફક્ત 1,65,000 રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ મિત્રો 2016નું મોડલ અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી, ફૂલ એસેસરી કરાવેલી ગાડી 1,65,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ જીતો ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તેના માથે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.